Hello friend, Rajkot Bakala marketing યાર્ડમાં તમારું સ્વાગત છે. આજે તારીખ સાત ઓક્ટોબર બે હજાર ચોવીસ. તો આજે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે હજી સુધી અમારો અમારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અમારા વિડીયોને અમારા યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા સુધી પહોંચતો રહે. તો હવે જોઈએ રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો સૌ પ્રથમ જોઈએ લીંબુ. જે લીંબુના ભાવ છે વીસ કિલોના તો એક હજાર રૂપિયાથી લઈ એકવીસો રૂપિયા છે. હવે જોઈએ બટેટા. જે બટેટાના વીસ કિલોના ભાવ છે ત્રણસો પચીસ રૂપિયાથી લઈ છસો નેવું રૂપિયા છે. હવે જોઈએ સુકલ ડુંગળી. જે સુકલ ડુંગળીના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ નવસો સિત્તેર રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. તે ટમેટાના વીસ કિલોના ભાવ છે તે બારસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ સુરણ. જે સુરણના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કોથમરી. જે કોથમરીના વીસ કિલોના ભાવ છે તે સોળસો રૂપિયાથી લઈ ચોવીસો રૂપિયા છે. હવે જોઈએ મૂરા. જે મૂરાના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ ચારસો ત્રીસ રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. જે રીંગણાના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ ચારસો રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. જે કોબીજના વીસ કિલોના ભાવ છે તે બસો પચાસ રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ ફુલાવર. જે ફુલાવરના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ સાતસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. જે ભીંડાના વીસ કિલોના ભાવ છે તે બસો દસ રૂપિયાથી લઈ ત્રણસો વીસ રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. જે ગુવારના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ સોરા. જે સોરાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ વાલોર. જે વાલોરના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે.
હવે જોઈએ ટિંડોરા. ટિંડોરાના વીસ કિલોના ભાવ છે તે સાતસો રૂપિયાથી લઈ એક હજાર રૂપિયા છે. હવે જોઈએ દૂધી. જે દૂધીના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ કારેલા. જે કારેલાના વીસ કિલોના ભાવ છે તે બસો રૂપિયાથી લઈ પાંચસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ સરગવો. જે સરગવાના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. જે ઘીસોડાના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ પરવર. જે પરવરના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ બારસો રૂપિયા છે. હવે જોઈએ કાકડી. જે કાકડીના વીસ કિલોના ભાવ છે તે ચારસો પચાસ રૂપિયાથી લઈ આઠસો રૂપિયા છે. હવે જોઈએ ગાજર. જે ગાજરના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ છસો રૂપિયા છે. હવે જોઈએ ગલકા. જે ગલકાના વીસ કિલોના ભાવ છે તે ત્રણસો પચાસ રૂપિયાથી લઈ છસો પચાસ રૂપિયા છે. હવે જોઈએ બીટ. જે બીટના વીસ કિલોના ભાવ છે ત્રણસો રૂપિયાથી લઈ પાંચસો રૂપિયા છે. હવે જોઈએ મેથી. જે મેથીના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ લીલી ડુંગળી. જે લીલી ડુંગળીના વીસ કિલોના ભાવ છે તે બસો વીસ રૂપિયાથી લઈ ત્રણસો સાઠ રૂપિયા છે. હવે જોઈએ આદુ. જે આદુના વીસ કિલોના ભાવ છે તે નવસો રૂપિયાથી લઈ સોળસો રૂપિયા છે. હવે જોઈએ લીલા મરચાં. જે મરચાં લીલાના વીસ કિલોના ભાવ છે તે સાતસો પચાસ રૂપિયાથી લઈ એક હજાર પચાસ રૂપિયા છે. હવે જોઈએ હળદર લીલી. જે લીલી હળદરના વીસ કિલોના ભાવ છે તે એક હજાર રૂપિયાથી લઈ પંદરસો રૂપિયા છે. હવે જોઈએ મગફળી લીલી. જે લીલી મગફળીના વીસ કિલોના ભાવ છે તે ચારસો રૂપિયાથી લઈ સાતસો રૂપિયા છે. હવે જોઈએ મકાઈના ડોડા. લીલી મકાઈના ડોડાના વીસ કિલોના ભાવ છે તે એકસો ચાલીસ રૂપિયાથી લઈ ત્રણસો સાઠ રૂપિયા છે. તો આ હતા રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે જો તમારા મોબાઈલમાં તમે સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને અમારો વીડિયો છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતો રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરો, કોમેન્ટ કરો અને હા, શેર કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ.